નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાની પોલ ખુલી છે. ઈલોરા પાર્ક મેઇન રસ્તા પર ભુવાઓ પડવાથી Vadodara મહાનગરપાલિકાની પોલ ખુલી છે. ઈલોરા પાર્ક મેઇન રોડ પર ભૂવા પડતા રાહદારીઓને હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. કોર્પોરેશનની કામગીરી નબળી હોવાના કારણે, આડેધડ કામગીરી કોર્પોરેશન દ્વારા કરવાના કારણે તેવા આક્ષેપો સાથે રાહદારીઓએ આક્ષેપ કર્યા હતા. Vadodara શહેરના ઈલોરા પાર્ક મેઇન ભૂવો પડવાના કારણે સામાજિક કાર્યકર અતુલ ગામેચીથી Vadodara મહાનગરથી ચાલતી નબળી કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. કોર્પોરેશનની કામગીરી પોકળ સાબિત થઈ છે એવા આક્ષેપો કર્યા હતા અને જો આ રાતના સમયે ભૂવો પડ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાત તેવું પણ અતુલ ગામેચી દ્વારા કહેવામાં આવ્યું છે.
Vadodara શહેરનો આ ઇલોરા પાર્કનો મુખ્ય રોડ છે અને મુખ્ય રોડ પર વચ્ચોવચ્ચ મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ રોડ પર વાહનોની અવરજવર છે, નાગરિકોની અવરજવર છે, ત્યારે આ ભૂવો અત્યારે એક આપત્તિજનક થઈ ગયો છે. Vadodara શહેરમાં જે ભૂવા પડે છે એના મુખ્ય કારણો કે પાણીની લાઇન, ડ્રેનેજની લાઇન લીકેજ હોય છે, બરાબર રિપેરિંગ કરતા નથી, તેના કારણે ભૂવા પડી રહ્યા છે. અને કોન્ટ્રાક્ટર અને અધિકારી આમાં એક મિલીજુલી રીતે કામ કરતા હોય છે, એટલે વારંવાર એકને એક જગ્યાએ ભૂવા પડતા રહે છે. આજે જે ભૂવો પડ્યો છે, નાગરિકોને પરેશાની થઈ રહી છે. તો Vadodara શહેરના જાંબાજ કમિશનર સાહેબને વિનંતી છે કે આ જે ભૂવા પડે છે તેના માટે જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય તેની સામે પગલાં ભરે તેવી અમારી માંગ છે.
પુરાણ કેમ નહીં કરતા ખાસ કરીને વ્યવસ્થિત?
જે રીતે પુરાણ કરવાનું હોય ત્યારે રોડાછારું માટી નાખીને ઉપર ડામર નાખીને સિલકોટ મારીને પૂરું કરી દે છે, પરંતુ પુરાણ જ્યારે કરતા હોય ત્યારે પાણી નાખીને એને બે દિવસ રાખવાનું હોય છે અને પછી રોડ બનાવવાનો છે. પરંતુ કોન્ટ્રાક્ટર, અધિકારી આ એકબીજાના સમતોલ હોય છે, કોઈ ધ્યાન નથી આપતા, તેના કારણે ભૂવા વારંવાર પડી રહે છે.
રહ્યો છે અને કેવી સમસ્યા સર્જાઈ રહી છે?
આ ઇલોરા પાર્કનો વિસ્તાર છે અને સુભાનપુરા રોડ પર જવાનો રસ્તો છે. તમે અહીંયા રિપેરિંગ કામ કરે, કેટલી વખત કરે છે એનો કોઈ મતલબ નહીં, વેસ્ટેજ પૈસા જાય છે એનોય કોઈ મતલબ નથી. અહીંયા ચાર વખત બનાવ્યું, ચાર વખત બનાવ્યું, પેચ કરે તો ઉપર નીચે કોઈ પેરેલલ જાય ને. અમારા કમર જેવા દુખાવાવાળા વાળા તો અમે ત્રીસની ઉપર જતા જ નથી. ખાલી ત્રીસની ઉપર જો જઈએ ને તો અમારી કમરના મણકા અને દવાખાને તમને ખબર છે એક કેસ કઢાવવા જાવ હજાર રૂપિયા. એટલે એના કરતાં જો આ આ જરા સુધરે ને તો.
શું કહેશો, આજે કોર્પોરેશન તંત્રની જે આ કામગીરી છે, નબળી કામગીરી, શું કહેશો?
આમ તો કામગીરી બી છે પણ પ્રોપરલી નથી, ખાલી ઉપર કહેવા પૂરતી કરી જાય છે, બાકી કોઈ એનો મતલબ નથી કે એને એક એક વખત કરો તો મિનિમમ દસ વર્ષ સુધી તો આપણું કામ પ્રોપર રહેવું જોઈએ, એ રીતનું કામ. હું સિંગાપોર ગયેલો ત્યાં મેં કોઈ દિવસ જોયું નહીં કે આ અહીંયા આવું કોઈ પેચવર્ક આવે કે આ આ તો પ્લાનિંગ જ નહીં ને. આજે અહીં કર્યું તો અહીં પેલો પબ્લિક કમ્પ્લેન કરશે તો એ તોડી નાખશે, એની સવલત માટે કરી આપશે. વાયરિંગમાં પણ એવું છે, બધામાં, રોડમાં બી એવું પેજ.
ઓકે, શું નામ છે આપનું?
મારું નામ બીજેપી પટેલ છે.